આપણે ભીમરાવ આંબેડકર સાહેબ, બાબા સાહેબના સન હતા યશવંતરાવ આંબેડકર સાહેબ, અને યશવંતરાવ આંબેડકર સાહેબને ત્રણ પુત્રો છે. અ- આપણે પ્રકાશજી આંબેડકરને બધા ઓળખીએ છીએ, પછી ભીમરાવ આંબેડકર સાહેબ અને બીજા છે આપણા અ, આનંદરાજ આંબેડકર સાહેબ. આ ત્રણ પુત્રો છે, બાબા સાહેબના વચ્ચેના પુત્ર છે. અને તમારી આ જે વિહારની મુલાકાત લઈ અને આપણે જે વિહારને ધન્ય કર્યો છે એ માટે આપણે ભીમરાવ સાહેબનો આભાર માનીએ છીએ. અને ફરી ફરી આવા કોઈ પણ કાર્યક્રમ અહીંયા, જેમ કે શ્રામણેર દીક્ષા આપણે રાખી શકાય, મહિલાઓ માટે પ્રશિક્ષણ કેન્દ્ર રાખી શકાય. તમને આપણે મુંબઈથી મુંબઈથી આપણે એમના શિક્ષક મોકલશું, ખાસ શ્રામણેર માટે ખાસ શિક્ષકો મોકલશું, મહિલાઓ માટે ખાસ શિક્ષિકાઓ મોકલશું. એ જો આવશે ને આની અંદર જો તમે, તો શું એનાથી એ થશે કે મહિલાઓને શિક્ષણ મળશે અને એ બાબા સાહેબને ફોલો કરતા થશે, એ એના બાળકોને ફોલો કરાવશે. એટલે છે ને આપણી જે મુવમેન્ટ છે, બાબા સાહેબે કીધું હતું કે હું આખા ભારતને બૌદ્ધમય કરીશ, તો એ બૌદ્ધમય કરવાનું બાબા સાહેબનું જે સપનું છે એ આપણે જો પૂર્ણ કરવું હોય તો આપણે બધાએ મળી અને આ શિક્ષણ લઈ અને આપણે આગળ વધવું પડે અને બીજાને શિક્ષિત કરવા પડે. બરાબર? હા, ચાલો.